ગુજરાત સમાચાર પર ખરેખર એજન્સીનો હુમલો થયો છે કે ગુજરાત સમાચારે કંઈક કર્યું છે તેનું પરિણામ આવી રહ્યું છે? આ પત્રકારત્વ પર હુમલો હતો કે પછી ગુજરાત સમાચારના વેપાર અને આર્થિક વ્યવહારોની બબાલ? શું સરકાર હરામખોર છે અને બધાને બોલે એટલે ફિટ કરી દેવાનો ધંધો કરે છે? આવા સવાલો જો તમારા મનમાં છે તો આ અહેવાલ આખો તમારે જોવો જોઈએ. વિગતવાર વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાત સમાચાર અને જીએસટીવી પર ઇન્કમટેક્સના દરોડા બાદ ગુરુવારના રોજ રાત્રે આઠ વાગ્યા આસપાસ ઈડી દ્વારા ગુજરાત સમાચારના ડિરેક્ટર બાહુબલી શાહની ધરપકડ કરવામાં આવી હતી. આ ઘટનાને પત્રકારત્વનું ગળું ઘોંટવાનો સરકારી પ્રયાસ તેવું કેટલાક લોકોનું માનવું છે, તો કેટલાક લોકો એવું પણ માને છે અને કહે છે કે ગુજરાત સમાચારને આર્થિક વ્યવહારોના આટાપાટાના કારણે લાંબા સમયથી ચાલતી કાર્યવાહીનું પરિણામ હવે ભોગવવું પડી રહ્યું છે. આમાં સત્ય શું છે એ તો ગુજરાત સમાચાર અને તેના માલિકો જ સારી રીતે કહી શકે, પણ એ આશા હાલ સુધી તો ઠગારી નીવડતી દેખાય છે. ત્યારે અમે અન્ય અખબારો જે છાપી રહ્યા છે તેની વાત કરીએ તો લાગે કે સાલું ઈડી જો ખરેખર સરકારી ઇશારે ગુજરાત સમાચારને પાડી દેવા માટે નીકળ્યું હોય તો તેના માલિકના જામીન સમયે કોર્ટમાં કેમ એવું કહી દે કે વાંધો નહીં, વચગાળાના જામીન આપો, મેડિકલ ગ્રાઉન્ડ છે તો અમારે કોઈ વાંધો નથી ઉઠાવવો. આવું હું શેના આધારે કહું છું એવું તમને લાગે તો હું જવાબ આપું કે ગુજરાતના નવ ગુજરાત સમય નામના અખબારના અમદાવાદના એડિશનમાં લખ્યું છે કે ઈડીએ મેડિકલ ગ્રાઉન્ડ હોવાથી વાંધો ઉઠાવ્યો નહીં, ગુજરાત સમાચારના બાહુબલી શાહ પંદર દિવસના જામીન પર મુક્ત. આ મથાળા હેઠળના સમાચારમાં લખવામાં આવ્યું છે કે ગુજરાત સમાચારના મેનેજિંગ ડિરેક્ટર બાહુબલીભાઈ શાહની ગુરુવારે રાત્રે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ શુક્રવારે તેમના એડવોકેટે જામીન અરજી કરી હતી, જેમાં તેમની આરોગ્યની નાજુક સ્થિતિને કારણે હોસ્પિટલમાં હોવા સહિતના મુદ્દે જામીન માંગ્યા હતા. બીજી તરફ મેડિકલ ગ્રાઉન્ડ હોવાથી ઈડી તરફે પણ જામીન અરજી સંદર્ભે વાંધો ઉઠાવવામાં આવ્યો ન હતો. ઈડી પકડવા આવી હતી, ધરપકડ કરી ગઈ, પરંતુ વચગાળાના જામીન સમયે ઈડીએ વાંધો નથી ઉઠાવ્યો એવું અખબાર કહે છે. જેથી મેડિકલ ગ્રાઉન્ડને ધ્યાનમાં રાખી અમદાવાદ ગ્રામ્ય કોર્ટના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ કે એમ સોજિત્રાએ તેમના એકત્રીસમી મે સુધી વચગાળાના જામીન મંજૂર રાખ્યા છે. એકત્રીસમી મે બાદ રેગ્યુલર જામીન અરજી પર સુનાવણી કરવામાં આવશે. ટૂંકમાં ઈડી દ્વારા પણ ક્યાંક ને ક્યાંક કોર્ટમાં કૂણું વલણ રહ્યું તેવો આ અહેવાલ પરથી જણાય છે. પણ તેનાથી મોટી વાત એ છે કે સંદેશ અખબાર લખે છે કે બે હજાર છમાં આઈપીઓ કૌભાંડ, બે હજાર ત્રેવીસના ઈડી મની લોન્ડરિંગના કેસમાં બાહુબલીની ધરપકડ, જામીન. આ મથાળા નીચે પેટા હેડિંગ છે, એનટીપીસી અને ટીસીએસના આઈપીઓની રિટેલ શ્રેણીમાં મની લોન્ડરિંગથી કરોડોના શેર મેળવ્યાની સેબીની ફરિયાદ.
હવે તમારે જે સમજવું છે કદાચ તેનો જવાબ મળી શકે આ લેખમાં લખેલી વાતો પરથી. સંદેશ આ લેખમાં લખે છે કે ઈડીએ સાત સાત વખત બાહુબલી શાહને સમન્સ પાઠવેલા. લોક પ્રકાશન લિમિટેડના બાહુબલી શાહને ઈડીએ તારીખ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસ, અગિયાર એક બે હજાર ચોવીસ, ઓગણીસ એક બે હજાર ચોવીસ, એકવીસ બે બે હજાર ચોવીસના રોજ સમન્સ જારી કર્યા હતા, જેમાં તેઓ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ હાજર થયા હતા. જેમાં બાહુબલી શાહને ઈડીએ પૂછ્યું હતું કે Zenet software limited, Excel Multitech limited સાથે તમે કેવી રીતે સંકળાયેલા છો? ત્યારે તેમણે કહ્યું હતું કે ધીરેન વોરા જે આ કંપની સાથે સંકળાયેલા છે તેમણે તેમનો સંપર્ક કર્યો હતો. ઝેનેટ સોફ્ટવેર લિમિટેડ અને એક્સેલ મલ્ટીટેક લિમિટેડના ખાતાવાહી સેટલમેન્ટની નકલ બતાવવામાં આવી હતી, જેમાં લોક પ્રકાશન લિમિટેડે રૂપિયા પંદર કરોડ મોકલ્યા હતા. આ કંપનીઓને અનુક્રમે પાંચ પોઈન્ટ છન્નું કરોડ અને બદલામાં લોક પ્રકાશન લિમિટેડને એનટીપીસી લિમિટેડના છ લાખ છેતાલીસ હજાર નવસો બાવીસ આઈપીઓ શેર અને ટીસીએસ લિમિટેડના તેર હજાર સાતસો એંસી આઈપીઓ શેર્સ મળ્યા હતા, જે રિટેલ રોકાણકારો માટે અનામત હતા. વધુમાં તેમણે દસ્તાવેજો સાથે જણાવ્યું હતું કે લોક પ્રકાશન લિમિટેડે ધીરેન વોરા દ્વારા આ કંપનીઓને રોકાણ માટે ભંડોળ આપ્યું હતું અને તેના બદલામાં આ કંપનીઓ દ્વારા લોક પ્રકાશન લિમિટેડને શેર આપવામાં આવ્યા હતા. ઈડી દ્વારા બાહુબલી શાહને જારી કરાયેલા સમન્સમાં તેમની પાસેથી વિવિધ દસ્તાવેજો માંગવામાં આવ્યા હતા, જો કે તેઓ હાજર થયા ન હતા કે તેમણે જરૂરી દસ્તાવેજો રજૂ કર્યા ન હતા. આ ઉપરાંત પીએમએલએ બે હજાર બે એટલે કે Prevention of Money Laundering Act બે હજાર બેની કલમ પચાસ હેઠળ પણ તારીખ બે ત્રણ બે હજાર ચોવીસ, ચૌદ ત્રણ બે હજાર ચોવીસ અને અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસના દિવસોએ સમન્સ પાઠવવામાં આવ્યા હતા. આમ ગુજરાત સમાચારના બાહુબલી શાહને કુલ સાત સાત સમન્સ પાઠવેલા. આ સંદેશ અખબાર લખે છે, એ જ લેખમાં અંતે લખ્યું છે કે ગુજરાત સમાચારના બાહુબલી શાહના વકીલોએ શુક્રવાર બપોર બાદ કોર્ટમાં જામીન અરજી સમયે દલીલ કરી હતી કે તેમની બાયપાસ સર્જરી કરેલી છે, ઉપરાંત બ્રેન સ્ટ્રોક આવેલો છે. તેઓ કડકમાં કડક શરત લાદવામાં આવે તો એ પણ પાલન કરવા માટે તૈયાર છે અને આરોગ્યના આધારે વચગાળાના જામીન આપવા જોઈએ. તો સામા પક્ષે સંદેશના કહેવા મુજબ ઈડી વતી રોકાયેલા વકીલ સંજય ઠક્કરે કહ્યું હતું કે આ કેસમાં હાલ ગુણદોષ પર ચલાવવામાં આવતો નથી અને માત્ર હેલ્થના ગ્રાઉન્ડ પર રજૂઆત કરવામાં આવી છે, તો વચગાળાના જામીન આપવામાં આવે તો તેમને કોઈ વાંધો નથી. તો આ ગુજરાતના જ બે વિખ્યાત અખબારોમાં લખાયેલા અહેવાલની મેં તમને વાત કરી.
જેમાં આર્થિક વ્યવહારોનો મામલો હોવાની વાત સાથે ઈડીએ વચગાળાના જામીનની દલીલમાં કૂણું વલણ દાખવ્યું તે પ્રકારના સમાચાર છે. તો સવાલ તો થાય જ કે આખરે આ ચાલી શું રહ્યું છે? ગુજરાત સમાચાર પોતાના માલિકની ધરપકડ મામલે કંઈ સ્પષ્ટતા નથી કરતું અને કરે છે તો તેના પત્રકારો ઓફિશિયલી કંઈ કહેતા નથી તેવી ચોખવટ કરે છે. પણ પત્રકારત્વનું ગળું ઘોંટવું અને પત્રકારત્વ ખોટું કરે છે તેના વિરુદ્ધ કાર્યવાહી થવી બંને અલગ બાબત છે તેવું પણ કેટલાક લોકો કહેવાવાળા છે. ત્યારે શા માટે આ મામલે કોઈ સ્ટેન્ડ લે એવો પણ સવાલ પેદા થતો રહ્યો છે. તો વાત એવી છે કે જો કાર્યવાહી કરવી જ હોય તો સમયસર થઈ જવી જોઈતી હતી અને એમાં ઝડપ જોઈતી હતી. સાથે જ સત્તાવાર નિવેદનો સરકારી તંત્રે આપવા લાગવા જોઈતા હતા કે ગુજરાત સમાચાર અને જીએસટીવી સામે કઈ કાર્યવાહી શા માટે થઈ રહી છે. પણ આ બધું જ ભીના ગોદડામાં સંકેલીને ચાલતું હોય તેમ ચાલે છે અને એ જ કારણ છે કે આ ઘટના લોકો શંકાની નજરે જુએ છે. એ પછી પત્રકારત્વને દબાવવા સરકારે કાર્યવાહી કરી એ શંકા હોય કે પછી પત્રકારત્વના નામે વ્યાવસાયિક ગોટાળાનો મામલો ખોટી દિશામાં લઈ જવાઈ રહ્યો છે તેવી શંકા થવી. આ બાબતે આપનું શું મંતવ્ય છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. પહેલા સ્વમાનને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરી લેજો. નમસ્કાર.